ભગવાને અહીં ભક્તિનો મહિમા બતાવ્યો છે. ભક્તિમાં ભગવાનના દર્શન થાય છે એનો મહિમા બતાવ્યો છે. જ્ઞાનની પરાકાષ્ઠા હોવા છતાં પણ ભગવાનના દર્શન થતા નથી, તેથી અહીં ભક્તિનો મહિમા છે. ભક્તિમાં સમગ્રની પ્રાપ્તિ થાય છે. આપણા બાઈ મીરા કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા હતા? ક્યાં એટલું બધું જ્ઞાન હતું? બસ એમને તો નાનપણથી જ ગિરધર ગોપાલમાં એમની મનવૃત્તિ લાગી ગઈ અને બસ મારે આની સાથે લગ્ન કરવું છે, અને આખી જીવન પર્યંત એમણે ગિરધર ગોપાલને યાદ કર્યા છે. અને ભગવાને બાઈ મીરાને અંતે દ્વારિકામાં દ્વારકાધીશની મૂર્તિમાં સદેહે અંતર્ધ્યાન કરી દીધા છે. આ ભક્તિની પરાકાષ્ઠા છે. આપણા નરસિંહ મહેતા કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા હતા, તો પણ એમના એકે એક ભજનોની રચના જુઓ તો કેટલું ઊંડું જ્ઞાન છે. નરસિંહ મહેતા જ્યારે જ્યારે એમને અગવડ પડે, કંઈક જરૂર હોય ત્યારે કીર્તારો લઈને બેસી જાય અને ભગવાનને યાદ કરે. તો કુંવરબાઈનું મામેરું પૂર્યું, નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કર્યું. શ્રાદ્ધ કર્યું એ તો ઠીક છે, પણ બધા જ આવેલા બ્રાહ્મણોને સોનાની થાળી ભેટમાં આપી, સ્ત્રીઓને સિલ્કની સાડી ભેટમાં આપી છે. કળિયુગમાં પણ નરસિંહ મહેતાના બોલાવાથી ભક્તિને વશ થઈને, પરવશ થઈને ભગવાન આવ્યા છે અને બાવન વખત નરસિંહ મહેતાને દર્શન દીધા છે, નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી છે. હવે આનાથી વિશેષ વાત તો કઈ હોઈ શકે કે જ્ઞાન કરતાં પણ ભક્તિ શ્રેષ્ઠ છે. તે કેવી ભક્તિ? અનન્ય ભક્તિ. હવે આજના શ્લોકમાં ભગવાન અનન્ય ભક્તિના સાધનોનું વર્ણન કરે છે અને એ આ શ્લોક આજે અંતિમ છે. અને પછી આવતો જે ભગવાન કહે છે તે ભક્તિ યોગ છે. વચ્ચે અર્જુન પ્રશ્ન પૂછે છે અને પછી ભગવાને ભક્તિ યોગના માધ્યમથી આપણને જણાવ્યું છે કે કયા કયા રસ્તા હોઈ શકે છે. શ્રી ભગવાનુવાચ મત્કર્મ કૃન્મત્પરમો મદ્ભક્તઃ સંગવર્જિતઃ નિર્વૈરઃ સર્વભૂતેષુ યઃ સ મામેતિ પાંડવ. આનો અર્થ સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાંડુપુત્ર, જે કેવળ મારે જ ખાતર સઘળા કર્તવ્ય કર્મોને કરનારો છે, મારે પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ વિનાનો છે અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેરભાવ રહિત છે, એ અનન્ય ભક્તિયુક્ત માણસ મને જ પામે છે.
વેરભાવ રહિત એટલે અન્ય પ્રાણીઓ સાથે વેરભાવ રહિત, એટલે કે સર્વત્ર ભગવત બુદ્ધિ થઈ જવાને લીધે એ માણસનો અતિ અપરાધ કરનારાઓમાં પણ વેરભાવ થતો નથી. પછી બીજામાં તો કહેવાનું જ શું? સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ મત કર્મ આ શબ્દનો અર્થ આપણને ઊંડાણપૂર્વક સમજણ આપે છે, તે આપણે સમજીએ. મહારાજ કહે છે કે જે જપ, કીર્તન, ધ્યાન, સત્સંગ, સ્વાધ્યાય આ બધું કર્મ કરે અને વર્ણ, આશ્રમ, સ્થળ, કાળ, પરિસ્થિતિ, ઘટના ગમે તે હોય એ અનુસાર પ્રાપ્ત આ જે લોકના જે કર્મો છે એને માટે કર્મ કરે, પણ ભગવાનને અર્પણ કરી દે છે, ભગવાનની પ્રસન્નતાના માટે જ કરે છે, તેને કહેવાય છે મત કર્મ કૃત. ભગવાનને માટે જ, ભગવાનને સમર્પિત કરી દેવાનું બધું, એને આ શબ્દ ભગવાને એટલા માટે વાપર્યો છે. વાસ્તવમાં જોઈએ તો જે કર્મ કરવામાં આવે છે તે એક તો પરમાર્થિક માટે કરવામાં આવે છે અને એક લૌકિક માટે કરવામાં આવે છે. પરંતુ જ્યારે બધા જ કર્મો લૌકિક હોય કે પરમાર્થિક હોય એ ભગવાનને અર્પણ કરી દઈએ, ભગવાન માટે કરીએ છીએ એ ભાવ હોય તો આમ કરવાથી જ ભગવાનની પ્રસન્નતા થાય છે. કારણ કે આ વ્યક્તિ આમ સમજે છે કે આ જે શરીર મને મળ્યું છે, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને યોગ્યતા જે પણ મળી છે એ બધું જ સામર્થ્ય મારું નથી, એ બધું જ ભગવાનનું આપેલું છે. સમજ કોની આપેલી છે? ભગવાનની આપેલી છે. આપણે આ કરી રહ્યા છે, કોણે સમજણ આપી? ક્યાં ખબર હતી આપણને? તેથી જ તો ભગવાને કહ્યું છે કે આ બધું જ મારું છે, તું મારે અર્થે કર્મ કર. બસ એમાં જ ભક્તિ આવી જાય છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે ભગવાનની આજ્ઞા અનુસાર ભગવાને આપેલી શક્તિથી નિમિત્ત માત્ર બનીને જે કાર્ય કરે છે એનું જ નામ છે મત કર્મ કૃત. મત પરમઃ એટલે ભગવાનને માટે જ કાર્ય કરે અને પરાયણ રહે, એટલે કે પરમ પ્રાપ્ત કરવા યોગ્ય પરમ ધ્યેય અને પરમ આશ્રય કેવળ ભગવાન જ હોય એવો ભક્ત ભગવાન કહે છે મત પરમઃ એવું કહેવાય છે. મદ ભક્તઃ જે કેવળ ભગવાનનો જ ભક્ત છે, એટલે ભગવાન સાથે જ સંબંધ જોડી દીધો છે અને એવું માને છે કે હું કેવળ ભગવાનનો જ છું, બીજા કોઈનો નથી અને ભગવાન જ મારા છે, બાકી હું બીજા કોઈનો નથી અને ભગવાન પણ પ્રિય લાગવા લાગે છે. પ્રેમની જાગૃતિમાં આત્મીયતા જ મુખ્ય હોય છે. ભગવાનને માટે કર્મ કરવાથી, ભગવાનને બધું અર્પણ કરવાથી શું થાય છે? તો કહે છે, ભગવાન સ્વયં કહે છે કે આ સંસારમાંથી આસક્તિ, મમતા અને કામના રહેતા નથી. જ્યારે સંસારના સંબંધીઓ સાથે, સંસારની વસ્તુ સાથે માયા ઓછી થઈ જાય છે, ત્યારે બસ ભગવાનમાં જ લગ્ની લાગી જાય છે, ત્યારે સ્વતઃ સિદ્ધ પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. કોઈ બળ નથી કરવું પડતું. સ મામેતી એટલે ભગવાન કહે છે એવો તે મારો ભક્ત મને જ પ્રાપ્ત થઈ જાય છે. આ શબ્દ દ્વારા ભગવાન કહેવા માંગે છે કે તત્વથી ભગવાનને જાણવું, દર્શન કરવું અને ભગવાનને પ્રાપ્ત કરવા, આ ત્રણેય ત્રણ વાતો સ મામેતીના શબ્દની અંદર આવી જાય છે. આપણો મનુષ્ય જન્મ શા માટે થયો છે તે સર્વથા એનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ થઈ જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપ દર્શન યોગો નામેકાદશોધ્યાયઃ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો અમારા ગમતા હોય તો આ ચેનલ છે ધાર્મિક, એને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો જે આવતીકાલથી અધ્યાય બારમો શરૂ થવાના છે એના શ્લોકના વિવેચનો, અર્થ, ભાષાંતર તમને જાણવા મળશે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.